નાથિયો. નાથિયો 3 વર્ષનો હતો ત્યારે એની સગી મા ગુમાવી દીધી. સુવાવડ પ્રસંગે એની સગી માનું મોત થયું. માના મોત પછી એક વર્ષ પછી બાપે નવી પત્ની કરી. 12 મહિના સુધી તો બધું સમૂસૂતરું ચાલ્યું, પરંતુ નાથિયાની ઉંમરના 5મે વર્ષે પનોતી બેઠી. નવી માએ કાચિંડાની જેમ રંગ બદલવાનું શરૂ કર્યું. નાથિયાના મોઢેથી સંભળાતો મા શબ્દ પણ નવી મા કાંતાને ખટકતો હતો, કારણ કે એના ગર્ભમાં મા કહેનાર કોઈ આકાર લઈ રહ્યું હતું. ખાવા પીવા અને કપડાં લત્તા બાબતે સાસા જેવું થઈ પડ્યું. નાથિયાને નવી માએ દીકરાને જન્મ આપ્યો. એના પછી તો નાથિયા પર માઠી ગ્રહદશા બેઠી. આખો દિવસ નાના ભાઈને રમાડવાનો ને ખાવા પીવાનું વધ્યું ઘટ્યું જે નવી માં આપે તે ખાઈ લેવાનું. તૂટેલ ખાટલીમાં શિયાળાની કડકડતી ઠંડીમાંય અડધા ઉઘાડિયા પડ્યું રહેવાનું. બાપ તો ખેતીમાં ભાગ્યો હોવાથી થાક્યો પાક્યો ઘેર આવે અને ઊંઘી જાય, અને આમેય નવી માં આગળ બાપનું કંઈ લાંબુ ચાલતુંય નહોતું. આખાએ ઘરનો વ્યવહાર નવી માં જ કરતી હતી. આવી પરિસ્થિતિમાં ભણતરની તો વાત જ ક્યાં આવે? નમાયા નાથિયાએ આ બધી વેદના કોઠે પડી ગઈ. હા, નાથિયાએ નવી મા માટે મા સંબોધન ના છોડ્યું ને ના જ છોડ્યું. નવી માએ બીજા દીકરાને જન્મ આપ્યો પછી તો પૂછવું જ શું? પણ નાથિયો તો નાથિયો હતો. પાણી ભરવું, બળતણ માટે લાકડા લાવવા, વાસણ માંજવા અને ભાઈઓને બાપના કપડાં ધોવા સુધીમાં કામ નાથિયા માથે. એમાંય કામ વખતે કોઈ આવી ચડે તો નવી માં નાથિયાને મોટી ગાળ આપીને ઘાટા પડીને બોલે, ઊભો થા હવે, વાસણ ઘસતા આવડે તને? આ કોક જોશે તો મને શું કહેશે? મારી આબરૂ કાઢવા બેઠો છે તે. આ નવી માં જૂનીના છોકરા પાસે વેઠ કરાવે છે કે શું? બહારનાને તો એમ જ લાગે કે નાથિયા પર નવી માને ખૂબ હેત છે. પછી તો નાથિયાને ધીમે ધીમે બધું સમજાઈ ગયું હતું. એટલે કોઈ બહારનું અચાનક આવી જાય તો નાથિયો કામ કરતા કરતા ઊભો થઈ જતો. હા, આ બધું પાડોશી પારુમાં જાણતા હતા. બે ચાર વખત પારુમાએ કાંતાને સમજાવવાનો નિરર્થક પ્રયાસ કર્યો હતો, પરંતુ કાંતા તરફથી સણસણતો જવાબ મળ્યો હતો, કોકની ખોટી પંચાયત ના કર ડોશી, તારું ઘર સંભાળીને બેસી રે સાનીમાની. પારુમાનો જીવ ખૂબ બળતો હતો. એટલે જ કાંતા ક્યાંક આડીઅવળી થાય ત્યારે નાથિયાને સાન કરીને કંઈક સારું ખાવાનું આપે તો ક્યારેક રૂપિયો રેડો વાપરવાય આપે. પારુમાને ભગવાન પારુમાને ભગવાને બે દીકરીઓ આપી હતી અને બંને એની સાસરીમાં સુખી છે. પાંચેક વર્ષ પહેલા એમના ઉંમરલાયક પતિનું મોત થયું હતું, એટલે 70એકની ઉંમરમાં પારુમા એકલા જીવન ગુજારી રહ્યા હતા. ખેતીની 5 વીઘા જમીનથી એમનું ગાડું રળીએ જાય છે. નાથિયો 16એક વર્ષની ઉંમરનો થયો. નવી માનો ત્રાસ વધતો જ ગયો. આખો દિવસ ખેતરમાં મજૂરીએ જવાનું અને રાત્રે કામની વેઠ. મજૂરીના પૈસા નવી માના હાથમાં આપવાના, ફાટેલ તૂટેલ કપડાં પહેરવાના. આ ઉંમરે તો નાથિયા માટે જીવવું દોયલું થઈ પડ્યું. ના છૂટકે એક દિવસ નાથિયાએ નવી માને બે શબ્દો કહ્યા, માં, કપડાં માટે તો થોડા પૈસા આપો. બસ, પૂરું થઈ ગયું. તું મારી સામે બોલ્યો, હરામી, આ ઘરનું મફતનું ખાય છે ને નવા લુગડાના અભરખા? જા, નવા લુગડા પહેરવા હોય તો આ ઘર મેલીને ઉપડ. નવી માનું આ કહેવાનું પાછળનું ગણિત જુદું જ હતું. એને હવે એ ચિંતા હતી કે નાથિયો હવે ઉંમરલાયક થયો છે એટલે સગું સગપણ અને લગ્ન કરવા પડશે. જગત લાજે આ બધું કરવું જ પડશે ને. મોટો ખર્ચો થશે, એના કરતાં અહીંથી તગડી મૂકું તો ખર્ચ બચી જાય. બાકી નાથિયાની મજૂરીનું મહેનતાણું ને ઘરનું બધું જ કામકાજ કોને વાલું ના હોય? નાથિયો નવી માના પગે લાગીને બોલ્યો, માં, મને આશીર્વાદ આપો કે હું ગમે ત્યાં જઈને સુખી થાવ ને તમને પણ સુખી કરું. તુચ્છ કારભારી નજરે નવી માં બોલી, તુચ્છકાભરી નજરે નવી માં બોલી, આયો મોટો આશીર્વાદવાળો ને મને સુખી કરવાવાળો. જા હેડ અહીંથી, મોટો કરોડપતિ થઈ જા. ગમે તે રીતે તોય કરોડપતિ બનવાના આશીર્વાદ માના છે ને, જરૂર તમને લઈ જઈશ સુખી કરવા માં. નાથિયો બંને નાના ભાઈઓને આવજો કહીને ચાલતી પકડી. પારુમા બધું જોઈ રહ્યા હતા. છાનામાના નાથિયા પાછળ જઈને ઊભો રાખ્યો અને નાથિયાને હાથ ઝાલીને નજીકની શેઠની દુકાને લઈ ગયા. એમની પાસે રહેલ ચિઠ્ઠી શેઠને આપી કહ્યું, આ સરનામું બીજા કાગળમાં લખી આલો ને. સરનામું નાથિયાને આપીને પારુમા બોલ્યા, નાથા, આ મારા જમાઈનું સરનામું છે. નવસારીમાં એમને હીરાની ઘંટીઓ છે. જા, જઈને મારું નામ લેજે, તને કામ ધંધો મળી જશે. અને લે આ પૈસા ભાડાના. અભણ નાથિયો રડતી આંખે પારુમાની ચરણરજ માથે ચડાવીને રવાના થયો. એના પિતાજી જ્યાં ભાગ રાખીને ખેતીકામ કરતા હતા એ ખેતરે જઈ એમના આશીર્વાદ લીધા. પિતાની મજબૂરી એ ઉંમરલાયક એ ઉંમર મુજબ સમજતો હતો.
સમજતો હતો. પિતાજીએ એટલું જ કહ્યું, બેટા નાથિયા, તું ક્યાં જઈશ? બાપુજી, હું હીરા ઘસવા નવસારી જાઉં છું. બોલીને ઉપડ્યો નવસારી જવા. પિતાજી રડતી આંખે જતા નાથિયાની પીઠ જોઈ રહ્યા. રડતી આંખો પસ્તાવા સાથે કહી રહી હતી કે હે ભગવાન, આવી નવી માં કોઈ દીકરાને ન આપતો. રાત્રિના ત્રણેક વાગ્યે નાથિયો નવસારી પહોંચ્યો. સવાર સુધી બસ સ્ટેન્ડમાં બેસીને પછી દિવસ ઊંચો ચડ્યો. નાથિયો આપેલ સરનામે રિક્ષા કરી પહોંચી ગયો. પારુમાની દીકરી કંકુ નાથિયાને ઓળખી ગઈ. આવ નાથા, આવ. સવાર સવારમાં ઘેર બધા મજામાં તો છે ને? હા બુન, બધાય મજામાં છે. મને પારુમાએ મોકલ્યો છે. નાથીએ માંડીને બધી વાત કરી. કંકુ પણ નાથિયા વિશે ઘણું બધું જાણતી હતી. એ જ દિવસથી નાથિયો કારખાને જઈને હીરા ઘસવાનું શીખવા માંડ્યો. દસેક દિવસ પછી ભલામણ માટે પારુમાએ લખાવેલા પોસ્ટકાર્ડ મળ્યો. આમેય કંકુનો પતિ નારાયણ ભલો માણસ હતો એટલે નાથિયાને બહુ સારી રીતે રાખતો હતો. હીરાની તેજીના એ સમયમાં નાથિયો મન દઈને શીખવા માંડ્યો. કારખાનામાં જ રહેવાનું, ઊંઘવાનું ને લોજમાં જમવાનું, રાત્રે સરખે સરખા મિત્રો સાથે વાતો અને અક્ષરજ્ઞાન બધું આનંદદાયક. જોત જોતામાં નાથિયો નવસારી હીરા બજારમાં કારીગર તરીકે પ્રખ્યાત થઈ ગયો. મહિને સૌથી ઊંચી આવક મેળવનાર નાથિયો નાથાલાલ થઈ ગયો. સાથે જ હીરા ઘસતા સમાજના એક મિત્ર કરશને એના ઘરનાને એની બહેન માટે નાથિયો ખૂબ ઉત્તમ છોકરો છે અને એ બાબત એના મા બાપને કાગળ લખીને જણાવ્યું. આ સમય દરમિયાન નાથિયાના પિતાજીનું મોત થઈ ગયું, પરંતુ નાથિયાને નવી માએ જાણ ના કરી. પારુમાએ જ કાગળ લખાવીને જાણ કરી. નાથિયાને પિતાજીના મોતને પાંચમે દિવસે જાણ થઈ. ગાડી કરીને નાથિયો તાબડતોબ આવી પહોંચ્યો, પરંતુ અહીં તો કોઈ આવકાર નહીં. કલાક એક બેસીને ભાઈઓને 5000 રૂપિયા આપીને નાથિયો ભારે હૈયે પરત ફર્યો. એમાંય પાછળથી નાથિયાને જાણ થઈ કે નવી માએ પિતાજી પાછળ એક રૂપિયો વાપર્યો નથી. દિવાળીના વેકેશનમાં કરશન નાથિયાને એના ગામ લઈ ગયો. વાતચીતના અંતે નાથિયાનું કરશનની બહેન મંજુ સાથે ગોઠવાઈ ગયું. નાથિયાએ એની બધી હકીકત કહી સંભળાવી. ઉનાળામાં અખાત્રીજ ઉપર નાથિયા અને મંજુના લગ્ન લેવાઈ ગયા. નારણ અને કંકુએ નાથિયાને રંગેચંગે પરણાવ્યો. આ વખતે નાથિયાને નવીમા અને ભાઈઓ જરૂર યાદ આવ્યા, પરંતુ એમનું પિતાજીના મોત વખતનું વર્તન એને હચમચાવી મૂક્યો હતો, એટલે લગ્નમાં ના બોલાવવાનું જ નાથિયાને ઉત્તમ લાગ્યું. 2 વર્ષે મંજુનું આણું થયું ને એ નવસારી રહેવા આવી ગઈ. નવું મકાન રખાયું. નાથિયાએ પોતાનું નવું કારખાનું બનાવવાની વિનંતી નારાયણને કરી. નારાયણે હસતા મોઢે નાથાને સંમતિ આપી. આમેય નારાયણ હીરા બજારમાં મોટું નામ હતું. નાથિયાના દરેક પાસા સવળા પડ્યા. નાથિયો સતત પ્રગતિ કરતો ગયો. એક દસકામાં તો ગાડી બંગલાનો માલિક શેઠ નાથાલાલ બની ગયો. ભગવાને પહેલા ખોળે દીકરાને બીજા ખોળાની દીકરી આપીને નાથિયાના પરિવારને હર્યો ભર્યો બનાવી દીધો. આમે નાથિયાને ભગવાન પર અપાર શ્રદ્ધા હતી, એટલે જ તો મકાનમાં એક નાનકડા રૂમ જેવડું આરસનું મંદિરિયું બનાવ્યું હતું. પારુમાને હાથ પગે સાથ ના આપતા કંકુએ એમને નવસારી બોલાવી લીધા હતા. ગયા વર્ષે એમનું નવસારીમાં જ નિધન થયું હતું. એ સમયે સૌથી વધારે નાથિયો રડ્યો હતો. એને લખપતિ બનાવવાનો રસ્તો ચીંધનાર પારુમા જ હતા ને, અને એટલે જ તો પારુમાની તસવીર એના મકાનમાં હતી. એની સગી માની કોઈ તસવીર તો એની પાસે હતી નહીં. એને તો નવી માની તસવીર મળે તોય મકાનમાં રાખવાની ઈચ્છા હતી. ધુચકારા ભર્યા આશીર્વાદ એના હૈયામાં પડઘાતા હતા. એક દિવસ નાથિયાના ગામનો જ અને નવસારીમાં જીરા ઘસતો સોમો નાથિયાને ઘેર આવ્યો. આવતા વેત નાથિયો સોમાને ઓળખી ગયો. આવકાર આપીને એણે મંજુને સોમાની ઓળખાણ આપતા કહ્યું, આ સોમાભાઈ આપણા ગામના છે. મંજુએ પણ આવકાર આપીને સોમાને પાણી આપ્યું અને રસોડામાં ચા મૂકવા ગઈ. ચા પાણી કરીને સોમાએ ખચકાતા ખચકાતા નાથિયાને કહ્યું, નાથાભાઈ, એક સંદેશો લઈને આવ્યો છું, પણ કહેતા જીભ ઉપડતી નથી. અરે, એવું તે શું છે સોમાભાઈ? બે ધડક બોલ ભાઈ, શું વાત છે? કાંતા બહુ દુઃખી છે. બે છોકરાઓ પરણીને એમની સાસરીમાં ચાલ્યા ગયા છે. કાંતા માને છોડીને કાંતામાની બે આંખે મોતિયા આવ્યા છે. સાવ થોડું થોડું ભાળે છે, એટલે મહેનત મજૂરી તો કેવી રીતે કરે?
બેયમાંથી એકેય છોકરો રૂપિયો મોકલતો નથી. બે ટક આડોશી પાડોશી કટકો શાક રોટલો આપી જાય છે. દવાખાને લઈ જવા માટે ગામના બે ત્રણ જણે વાત કરી, પણ સૌને દવાખાને જવાની ના પાડે છે. સૌને જાહેરમાં કહે છે કે સગા દીકરાઓના મોહમાં મેં દેવ જેવા નાથાને હડસેલી મેલ્યો છે. હું આંધળી થઈને જીવડા પડે ને મરું એ જ ભગવાનનો સાચો ન્યાય છે, એટલે મને રીબાઈ રીબાઈને મરવા દો. બોલતા બોલતા સોમાની આંખો ભરાઈ આવી. ખૂબ ખૂબ આભાર સોમાભાઈ તારો, તે મને ખરા સમયે જાણ કરી છે. રડતા અવાજે નાથિયાએ સોમાના ખંભે હાથ મૂકીને આભાર વ્યક્ત કર્યો. બંને બાળકોને નારાયણભાઈને ઘેર મૂકીને ગાડી લઈને નાથિયો અને મંજુ વતનમાં આવ્યા. કારને જોઈ ગામ લોકો જોઈ રહ્યા કે કોણ આવ્યું હશે. ગાડી નવી માના આંગણે આવીને ઊભી રહી. નાથિયો અને મંજુ ખાટલામાં બેઠેલ નવી મા પાસે આવ્યા. નાથિયાએ કહ્યું, માં, હું તારો નાથિયો. નવી માએ કંઈ જવાબ ના આપ્યો, પરંતુ આંખો ઉભરાઈ આવી. નાથિયાએ ફરી એ જ શબ્દ ઉચ્ચાર્યો, માં, હું તારો નાથિયો. કોઈ પ્રત્યુત્તર નહીં. નાથિયાએ ત્રીજી વાર એ જ શબ્દ દોહરાવીને ઉમેર્યું, માં, હું અને તારી આ વહુ અમે બંને તને લેવા આવ્યા છીએ. મંજુએ સાસુના બરડામાં હાથ ફેરવીને કહ્યું, માં, હું તમારા દીકરાની વહુ છું. મંજુ, અમે તમને લેવા આવ્યા છીએ. નવી માના મોઢામાંથી ધીરે ધીરે શબ્દો સર્યા, એક પાપણ, માના નામ પર કલંક, દેવ જેવા દીકરાને ઓરમાન ગણી એને કાઢી મૂકનાર ડાકણને તમે માં કહો છો? કંઈ પણ બોલ્યા ચાલ્યા વગર નાથિયો અને મંજુ નવી માને વળગી પડ્યા. પાંચેક મિનિટના આ મિલન પછી નાથિયાએ પાડોશીમાંથી પાણી મંગાવ્યું અને માને પાઈને બંને જણે પીધું. નાથિયાને જોઈ ખાસી સંખ્યામાં આડોશી પાડોશી ભેગા થઈ ગયા હતા. નાથિયાએ સૌને હાથ જોડીને કહ્યું, મારી માં ને તમે સૌએ ખૂબ સારી રીતે રાખી છે, એટલે આપ સૌ અને આ ગામનું પણ ઋણ ચૂકવવા જરૂર આવીશ. અત્યારે તો માની સારવાર કરાવીને એને દેખતી કરવી છે. સૌની ભીની આંખોમાં નાથિયા પ્રત્યે એક જ અહોભાવ છલકતો હતો. દીકરો તો આવો હોય.
નવી માને નવસારીમાં સીધા આંખની હોસ્પિટલમાં દાખલ કરીને ઓપરેશન કરાવ્યું. આંખોના પાટા ખોલ્યા ત્યારે ચાર માનવ આકૃતિઓ નવી માને દેખાય: નાથિયો, મંજુ અને એમના બે બાળકો. નવી માની નફરતની આગનું મોતિયાના ઓપરેશન ભેગું નિકંદન નીકળી ગયું. મિત્રો, આમ અમારી આ વાર્તા પૂરી થાય છે. તો જો વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.